નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પવિત્ર યાત્રાધામ ડાકોરના સરકારી પાર્કિંગમાં સુવિધાના નામે કરેલ કરોડો રૂપિયાનો ખર્ચો પાણીમાં ગયો. ખેડા જિલ્લાનું સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર, જ્યાં રણછોડરાયનું મંદિર આવેલ છે અને અહીંયા પૂનમ તેમજ બીજા અન્ય દિવસોમાં પણ માઈ ભક્તો ભગવાન રણછોડરાયના દર્શન કરવા લાખોની સંખ્યામાં આવે છે. મંદિરના વિકાસ માટે તેમજ ગૌમાતા માટે અહીંયા લાખો લોકો લાખો કરોડો રૂપિયાનું દાન કરે છે. તો બીજી બાજુ આ સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં વધુ લોકોને સરળતાથી સુવિધાઓ મળી રહે તે માટે gujarat સરકારનું વિકાસ યાત્રા વિકાસ બોર્ડ દ્વારા કરોડો રૂપિયાનો ખર્ચો કર્યો છે. લોકોને ગાડી પાર્કિંગ કરવા સરકારી પાર્કિંગ તેમજ વિવિધ દુકાનો તેમજ વિનામૂલ્યે શૌચાલય પણ બનાવ્યું છે. વિશાળ બગીચો પણ બનાવ્યો છે, પરંતુ અહીંયા તેની કોઈપણ પ્રકારની કાળજી રખાઈ નથી. સરકારી પાર્કિંગની ઉપર ચડવા માટે ગટર ઉપર બનાવેલ રેલિંગ તૂટી ગયેલ છે, જેનાથી અનેક ગાડીઓ આ ખાડામાં પડી ગાડીના ટાયરને નુકસાન પહોંચેલ છે. જ્યારે બગીચો, સ્ટોલ અને શૌચાલયની કાળજી ના રાખતા તે ખંડેર હાલતમાં પડી રહેલ છે. લોકો ગમે ત્યાં પેશાબ તેમજ શૌચાલય કરી જતા ગંદકીનું પ્રમાણ વધી ગયેલ છે. સરકારી પાર્કિંગની આસપાસ દારૂની પોટલીઓ જોવા મળી છે, ત્યારે કેટલાક લોકો ત્યાં ગંદકીમાં પડી રહેલા નજર પડે છે. સરકારે યાત્રાધામોને વિકાસ કરવા માટે લોકો કરોડો રૂપિયાનો ખર્ચો છેલ્લે પાણીમાં ગયો તેવું લાગી રહ્યું છે. આ સાથે નગરપાલિકા પણ હજી ઘોર નિંદ્રામાં હોય તેવું જણાઈ રહ્યું છે. આટલી મોટી ગંભીર બાબતને પણ ધ્યાને લેતા નથી. રણછોડરાય મંદિર ટ્રસ્ટ પણ આ બાબતે કોઈ ધ્યાન લેતું નથી. લોકો જ્યારે દર્શન કરવા આવે છે ત્યારે તેમને કચરાઓના ઢગલાઓનો સામનો કરવો પડે છે. વધુમાં સૌથી મોટી વાત એ છે કે gujarat વિકાસ યાત્રાધામ ગાંધીનગરને જાણ કરવા માટે તેમની વેબસાઇટ ઉપરના તમામ નંબરનો સંપર્ક કરતા કોઈએ ફોન ઉપાડ્યો નહીં. હવે એ જોવાનું રહ્યું કે આ મંદિરનું ટ્રસ્ટ, નગરપાલિકા તેમજ વિકાસ યાત્રાધામ બોર્ડ આ બાબતે કોઈ કાર્યવાહી કરશે કે કેમ એ જોવાનું રહ્યું. Bureau report, Sansanikhej news, Dakor.